ભચાઉ તાલુકાના જડસા ગામની સીમમાં વાડીમાં જુગાર રમતા છ ખેલીઓને પોલીસે પકડી પાડ્યા છે. તેમની પાસેથી રોકડા રૂપિયા ચાર લાખ સાત હજાર જપ્ત કરવામાં આવ્યા છે. આ કાર્યવાહી દરમિયાન વીસ ખેલી નાસી જવામાં સફળ રહ્યા હતા. જડસા ગામની સીમમાં મનહર અજમલ કોળીના કબજાની વાડીમાં પોલીસે છાપો માર્યો હતો. મહેશ જીવણ કોળી, ભરત પ્રેમજી કોળી નામના શખ્સો બહારથી ખેલૈયો બોલાવી તેમની પાસેથી નાલ ઉઘરાવતા હતા. ત્યારે પોલીસે છાપો મારી ધાણી પાસા ફેંકતા મહેશ છગન વાઘેલા, ભરત ભવન રાઠોડ, રામજી કેસરા મણકા, ધર્મેન્દ્રસિંહ હેતુભા જાડેજા, દિનેશ જેઠા ભરવાડ તથા ભૂપત મોતી કોળી નામના શખ્સોને પકડી પાડ્યા હતા. જ્યારે મહેશ ઉર્ફે મેસો જીવણ કોળી, ભરત પ્રેમજી કોળી, મનહર અજમલ કોળી, લાલા ડાયા આહિર, પરબત દેવા ખીર ભરવાડ, યોગેશ ઉર્ફે મુન્નો કાંતિગીરી ગોસ્વામી, મહેશ રામુ વાઘેલા, સજુભા જાડેજા, બબ્બા આહિર, મુરાદ અલ્લારખા મીર, વેલા છગન કોળી, ફારૂક ઉર્ફે ફારોપણકા, રહીસ ખોજા, આમીન ઉર્ફે આઈબુ હિંગોરજા, વિશ્વરાજસિંહ ઉર્ફે વિશુભા વિક્રમસિંહ જાડેજા, કૃપાલસિંહ જાડેજા, કાસુ પણકા, બબ્બા પાંચા આહિર, નીતિન રમેશચંદ્ર રાજગોર, પ્રભુ સુરા આહિર નામના શખ્સો નાસી જવામાં સફળ રહ્યા હતા. પકડાયેલા શખ્સો પાસેથી રોકડ રૂપિયા ચાર લાખ સાત હજાર તથા સાત મોબાઈલ, ત્રણ બાઇક અને એક બોલેરો એમ કુલ કિંમત રૂપિયા નવ લાખ સાડત્રીસ હજારનો મુદ્દામાલ હસ્તગત કરવામાં આવ્યો છે અને આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.